નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે redmi thirteen five G phone વિશેની વાત કરીશું. તો મિત્રો, આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સેવન નાઇન ઇંચની એલસીડી ડિસ્પ્લે મળી જાય છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો તમને એન્ડ્રોઈડ ફોર્ટીન ઓપરેટિંગ સિસ્ટમ મળી જાય છે. પ્રોસેસરની વાત કરીએ તો તમને ક્વોલકોમનો Snapdragon four generation two processor મળી જાય છે. સાથે સાથે આ ફોનમાં બેટરીની વાત કરવામાં આવે તો તમને પાંચ હજાર ત્રીસ એમએએચની બેટરી, સાથે સાથે યુએસબી ટાઈપ સી અને તેત્રીસ વોલ્ટનું ફાસ્ટ ચાર્જર પણ મળી રહ્યું છે. વાત કરીએ આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં તમને એકસો આઠ મેગાપિક્સલનો બેક કેમેરો અને સાથે સાથે તેર મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે, જેમાં વિડીયો અને ફોટો ક્વોલિટી સારી છે. તમે પોર્ટ્રેટ મોડમાં પણ વિડીયો ફોટો શૂટ કરી શકો છો. સાઉન્ડ જેકની વાત કરવામાં આવે તો તમને આ ફોનમાં થ્રી પોઈન્ટ ફાઇવ એમએમનું સાઉન્ડ જેક પણ મળી રહ્યો છે. સાથે સાથે આ ફોનમાં તમને ફ્રન્ટમાં કોર્નિંગ ગોરિલા ગ્લાસ થ્રી મળી રહ્યો છે અને બેકમાં ક્રિસ્ટલ ગ્લાસ ડિઝાઇન મળી રહી છે. વાત કરવામાં આવે આ ફોનમાં સ્ટોરેજની, તો આ ફોન બે સ્ટોરેજમાં અવેલેબલ છે, છ એકસો અઠ્યાવીસ જીબી અને આઠ એકસો અઠ્યાવીસ જીબી. જો તમે છ એકસો અઠ્યાવીસ જીબી નો ફોન ખરીદવા માગતા હો તો આ ફોનની કિંમત તેર હજાર નવસો નવ્વાણું રૂપિયા છે અને તમે આઠ એકસો અઠ્યાવીસ જીબી ખરીદવા માગતા હો તો આ ફોનની કિંમત પંદર હજાર ચારસો નવ્વાણું રૂપિયા છે. આ ફોન ત્રણ કલરમાં અવેલેબલ છે, ઓર્ચિડ પિંક, બ્લેક ડાયમંડ અને હવાઈયા બ્લુ. આમાંથી તમને જે કલર પસંદ હોય એ તમે ખરીદી શકો છો. અને મિત્રો, આ ફોન તમે ફ્લિપકાર્ટ અથવા એમેઝોન ઉપરથી ખરીદી શકો છો અને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક પણ આપેલી છે. જો તમે ઈચ્છતા હો તો તેના ઉપરથી પણ આ ફોન ખરીદી શકો છો. તમે બીજા આવા કઈ ટાઈપના ફોન વિશેની માહિતી જાણવા માંગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. આજના વિડીયોમાં અંત સુધી તમે અમારી સાથે જોડાઈ રહ્યા તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.